નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના પેન્શનરો આજે Palanpur કલેક્ટર કચેરી એકઠા થયા હતા. તેમણે ઈપીએસ પેન્શનરોને લઘુત્તમ પેન્શન રૂપિયા 1000 રૂપિયા 2000થી વધારીને રૂપિયા 7500 કરવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી હતી. નિવૃત્ત પેન્શનર સેવા મંડળના નેજા હેઠળ બનાસકાંઠાના સેવાનિવૃત્ત ઈપીએસ કર્મચારી પેન્શનરોએ આ માંગ કરી હતી. તેઓ છેલ્લા ઘણા સમયથી લઘુત્તમ પેન્શનની રકમમાં વધારો કરવા માટે રજૂઆત કરી રહ્યા છે. જિલ્લાના પેન્શનરો દ્વારા છેલ્લા 15 વર્ષથી સ્થાનિક તંત્ર સહિત ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો કરવામાં આવી છે, છતાં તેમની માંગણીઓ પૂરી થઈ નથી. સેવાનિવૃત્ત કર્મચારીઓનું કહેવું છે કે હાલમાં મળતા પેન્શનથી મોંઘવારીમાં ગુજરાન ચલાવવું મુશ્કેલ છે, ઘર ખર્ચ પણ નીકળતો નથી અને વૃદ્ધાવસ્થાને કારણે તેઓ બીજે ક્યાંય કામ કરી શકતા નથી. પેન્શનરોએ જિલ્લા કલેક્ટર, શ્રમ રોજગાર મંત્રી અને વડાપ્રધાનને સંબોધીને આવેદનપત્ર આપ્યું હતું. તેમણે વહેલી તકે તેમની પડતર માંગણીઓનો ઉકેલ લાવવાની અપીલ કરી હતી, અન્યથા આગામી સમયમાં ઉપવાસ આંદોલન સહિતના કાર્યક્રમો કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ અંગે પ્રતાપરાય, જીએસઆરટીસી ડેપો મેનેજર, વર્ષ 2006ની અંદર નિવૃત્ત પેન્શનને જણાવ્યું હતું કે ઈપીએસ 95 કેન્દ્ર સરકારની યોજના 1995થી છે. એમાં અમે 1995થી સંકળાયેલા નિવૃત્ત પેન્શનરો છીએ અને અમારી રજૂઆત છે કે અમને 1995થી આજ દિવસ સુધી અને જ્યાં સુધી અમારું મૃત્યુ થાય ત્યાં સુધી અમને 1000થી શરૂ કરીને ન્યૂનતમ 3500 પેન્શન મળે છે. એ પેન્શનથી જીવન નિર્વાહ કરી શકાય તેમ નથી, એટલે તે વધારા માટે અમે છેલ્લા 15 વર્ષથી અમારી રજૂઆતો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં રજૂઆત કરીએ છીએ. વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં આવા પેન્શનરોની સંખ્યા 10 લાખ જેટલી છે. ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરોને ન્યૂનતમ પેન્શન 9000 મળે છે, તેનાથી અમને આનંદ છે. કેન્દ્ર સરકારના કર્મચારીને 2016થી ન્યૂનતમ પેન્શન મળે છે, તેનાથી પણ અમને આનંદ છે. અમારો કોઈ વિરોધ નથી, પણ અમે અમારી જિંદગીના 36થી 40 વર્ષ દેશને સમર્પિત કર્યા છે, ત્યારે અમારી પરિસ્થિતિ એ છે કે 1000થી 3500માં સાવ મામૂલી અને નિર્માલ્ય છે. તેનાથી અમારે જીવન કેમ ચલાવવું? અમારા બાળકો પણ અમને સંઘરી શકતા નથી. વૃદ્ધાવસ્થામાં પણ અમને સ્થાન મળતું નથી. અમારી પરિસ્થિતિ અત્યંત દયનીય અને કષ્ટદાયક છે. આ અંગે અમે મુખ્યમંત્રી, વડાપ્રધાન, શ્રમમંત્રી અને નાણામંત્રીને અનેક વખત રજૂઆતો કરી છે. અનેક સાંસદોએ અમારી વાચા ત્યાં સુધી પહોંચાડી છે, પણ અમને નડે છે ઈપીએફઓનું તંત્ર. તે અમારી બાબતમાં અમારા વિરોધી છે. સરકારમાં સાચી રજૂઆત કરતા નથી અને ઈપીએફ મારફત અમને જે પેન્શન ચૂકવવામાં આવે છે, એટલે કે ઈપીએફઓએ હવે ધ્યાન રાખીને અમારી બાબતમાં કંઈ વિચારણા કરવી પડશે. સરકારે પણ અમારી મારફત વિચારણા કરવી પડે, એટલા માટે અમે અમારો અવાજ પહોંચાડવા માટે અહીં ભેગા થયા છીએ.